અમદાવાદમાં ફૈઝાન ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ દ્વારા દસમી વખત યોજાનાર માસ મેરેજ સેરેમનીમાં બારસો કપલ જોડાશે. રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે એકવીસ ફેબ્રુઆરીના રોજ યોજાનાર કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. લગ્ન સિઝન ચાલી રહી છે ત્યારે અમદાવાદના આંગણે માસ મેરેજ સેરેમનીનું આયોજન ફરી એકવાર મુસ્લિમ સમાજના યુગલો માટે ફૈઝાન ઓર્ગેનાઇઝેશન અને એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ સાથે મળીને કરી રહ્યું છે. નવ વખત સફળ આયોજન થયા બાદ આ દસમી વખત માસ મેરેજ સેરેમની મોટા પાયે યોજાશે. ગુજરાતભરના બારસો કપલ આ માસ મેરેજ સેરેમની માટે રજીસ્ટર થયા છે, જેમાંથી પાંચસો કપલ ફક્ત અમદાવાદના છે. આ પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા હજરત મૌલાના શેખ મોહમ્મદ હનીફ સાહેબ લુહારવી ડીએબીએ તથા હજરત મૌલાના ઉબેદુલ્લાહ ખાન સાહેબ આઝમી, ફોર્મર મેમ્બર ઓફ પાર્લામેન્ટ તથા હજરત મૌલાના કારી હેસાન મોહસિન શાહ ડીએબીએ તથા doctor Farooq Patel, chairman, K P Group of Industries of Surat તથા હજરત મૌલાના મુફ્તી મુહમ્મદ સાહેબ સરોડી ડીએબીએ, ઇનામુલભાઈ Iraqi, Vice President, Education India Public Trust તથા કિરીટભાઈ સોલંકી, એમપી તથા જગદીશભાઈ પંચાલ, મિનિસ્ટર ઓફ ગુજરાત, અન્ય સિનિયર લીડર્સ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહેશે. સંજીવ રાજપૂત, અમદાવાદ.
ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી, આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી આ સમૂહ લગ્નનો ભાગ લેવાના છે.
કન્યાઓને શું તમારા સંસ્થા તરફથી કોઈ આપવામાં આવશે?
કન્યાઓને અમે લોકો અમે લોકો જે આપીએ છીએ, લગભગ અમે લોકો કન્યાને પાસઠ થી સિત્તેર હજારની ઘર વખરીનું સામાન અમે આપવાના છે. પાસઠ થી સિત્તેર હજાર રૂપિયાની જે હોલસેલમાં ખરીદી કરેલી હોય, જે છૂટક છૂટક કોઈ ખરીદી કરવા જાય તો એની લાખ રૂપિયા મેં થાય, પણ અમે તો બધું હોલસેલ બનાવડાવીએ છીએ, ડાયરેક્ટ કંપની સાથે વાત કરીને કરીએ છીએ, જેનાથી અમને અમારી કોસ્ટ પાંસઠથી સિત્તેર હજાર થાય, લોકોની કોસ્ટ એનાથી લાખ રૂપિયા.
ઓકે. ઓકે.